જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 4:30 અને આપણે તો બે સ્વેટરોની હે ને ગુમટે લીધા, કી કે હે ને ફૂલ ટાઈટ હે. અને આજ 4:30 વાગ્યા ઉઠ્યા, હું ઉઠી એકલી, કે કે હે ને ઝીણકો પ્રસંગ હે. પ્રસંગમાં ત્યાં આયુ મેળા ભરવાના હે. અમારા બાજુમાં જ છે સારણી માતાજીનું મંદિર અને કંથા કરવાની છે. અને 2-3 દી સુધી હે ને કામનો ધડબડિયો કર્યો ને તે મણી જરીક માંદપ આવે ગઈ. માંદપમાં તો ગરું અને નાક બંધ થઈ ગયા ને તે હોઠું હે ને આખા હા લે લે અને હાવ તણાય એકદમ એ હતા. અને પાછો હે ને લતોડ બહુ લાગે, એકલાયથી કામ ઘડીકમાં ડૂકે નહીં. અને હાય હોય અલાર્મ મૂક્યો હતો ને 5 વાગ્યાનો, તે 4:30 વાગ્યાની નીંદર ઉડી ગઈ. 4:30 મોજની હક કાંઈ નથી થતું. અર્જુન અટાણમાં કે મેં મને તો આજ મોરો ફે ડીલ દુખે ને તાવ જેવું હે, તો કે તું હક કાં હે કઈ કે એવું હે. ન અલાર્મ મૂકીએ ને તો નીંદર ઉડે જ જાય. તો હાલો એવું મારે દાર કરવી હતી, દાર કરી નાખા. અને બીજા નિવેદને તો બધું ના જઈને કર્યું ને હજે બધા બુંગે ને હુતા તે મારે હે ને સાહેબને કરવી પછી હુતા તે નહીં થાય, પછી નિરાયતી કરી. આ તો બીજું કામ હે એ કરી લઈ. હાલો વાસણી માતાજીનું મંદિર તમે પણ દર્શન કરાવીએ. દ્વિજભાઈ આવે ગા તમે? એ દલુભાઈ <laughs> એને વીડિયો નહીં થતો. આવ્યા ને તે બેઠા બધાય કટમના. ઓલી કો લાફી અને જવારના ઠેઠવા એ બધું બનાવ્યું અને માતાજીના ચોખા નિવેદના. આ કરો ભોળાનાથનું મંદિર છે. આપણે તો વિડીયામાં ઘણી ફેર આવ્યું મંદિર. આ કો ટાબરિયા હે, આજ 26મી જાન્યુઆરી રજા હે. કાં રમો યુવી? આ કોર ભોળાનાથનું મંદિર હે. એવું ન રમતો. આ કો લીલું ફૂઈ જાય લાફી લે ધ કઈ લીલું ફૂઈ લાફી. હા, અમાર કારીગર હે રહોયો તારો તો. આ જેઠાણી હે. હરમ તો કેવાન થાય ધોણીમાં કે આ રસોઈયો હે અમાર મેન.
એક આવી જાય, હજી એક આવી જાય.
તમે ઓલા હેઠું પડ્યો તમારા. એ તો
યુવી આઈ હતા.
જવા દે, જવા દે, જવા દે. આ છે ને કોઈ
એ ચાલુ જ છે.
બાઈ ઉતાર ને મતલબ.
આખરી આવે આવે ખાવા.
આઈ.
નારિયેળ રાખી લેજે તમે.
હરખું બેહી.
એવી નારિયેળ હાથમાં રાખવાનું હોય રાખી લેજે.
પગ ઉસાલો લે.
કઈ લાંબા રાખ, રાખ લાંબા.
જયારે જ્યારે જ્યારે બા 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 હેઠા બે ને વાંધો હેઠા બે એ હે ને આખું નહીં ટીંગાડવું.
આખું નહીં, કોથળીમાં નાખે ને નાખો.
કોથળી લેવું.
ખોખું જોહે, ખોખું જોહે, ખોખું જોહે, ખોખું રાખવું જોહે.
તો આખું ઉપર નાખે દ્યો, ટીંગાડે.
બધાય ના ઉતાર છે હે.
એ છોકરા, અહીં કરો. ઓલો ઓલો પટ્ટી છે ને, આમાં ટીંગાડે દ્યો ઉપર.
હા, વધી જાય.
ન વધે.
વધે જાય તો હાલે, ભલે ને પડ્યું તો
હા.
આ 15 કિલો વાળું લઈ લ્યો. આમાં પહેરે દ્યો પટ્ટી. હા, ભલે ને ઉતરું થઈ જાય. કામ નાનું તમે ચોખાઈ જાય કોણ પકડવું ન પડે.
તો આપણે હે ને ઝીણકા હે.
મૂકો, મૂકો નહીં પડે, પણ પડી છે ને મૂકી દો તમે. બે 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 પહેરી બે બે નાખે ભાઈ તો.
ના ના, બસ એ મૂકી દે, મને મૂકી દે. આ વધે.
થેગો થેગો થેગો. હા, હા, રોશની આ આ જોવે.
બસ આમ બેસી તો હેલો હેલો.
જી ઈ બે હે ને? આમાં સાંડલો કરજો કપાળમાં કરી ન્યા કરી બે મૂકે.
બસ એ થઈ ગયું. આ કર વધે.
નીકળે
હાલો મૂકો જોઈએ. ઓય આ મૂક્યો હવે ભાઈ.
થયું. હા, બસ. એ જ્યારે ઉતરી જાય.
ઉતરી ગઈ, નીકળી જા કર. ના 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 ના.
લાવો લાવો.
એને દાળ ને બધું નાખે ને પછી વીડિયો ઉતારે બીજે એક થાળી
દાળ હે ને એમાં મીઠું નાખવાનું.
ખાવ ના કરી દે હાલ. હા, જાય.
હા, ઘરનો ડબ્બો.
મારા દીકરા.
સમસો દેવાનો. જોઈએ જોઈએ.
હાથ કાઢી.
તાર ફૂઈ ને માનતા તમારી એને કરે ને તાર ફૂઈ કે તોરી તમારાથી લેવાય તો તાર ફૂઈ માનતા કરી હોય ને તમારે.
નાનથી મોટી થી નો લે.
હા, એનાથી એકથી ન લેવાય, જેને માનતા કરી હોય. આગળ જાય તો નહીં એનાથી તો ખવાય. એકથી જ જેને માનતા કરી ને એનાથી જ ઈ હોય.
વાટની હે.
હાલે પુષ્પા વાલી
ભાઈ ચાવર જ દે દારૂ ના.
એ હા.
આની કરતા ગોળ નાખી દે. આ ડોયો લઈ લ્યો તો તમે ગોળ નાખી દે. ગોળ તો ઈ રહ્યો. ઈ કે નહીં પૂરો થાય.
આપણ દીએ દીએ હો. ત્રણ કઈ કઈ દે ને. આ વરી કરો.
નહીં ખાય.
એક વાટકો એમાં હમાઈ જાય હજી.
નહીં જોઈએ, કોઈ નો ખાઈ નાખી જાજી નો. આલે રૂપી, એ જોઈએ, હજી જોઈએ.
આપા દીકરાની હો આગળ.
કાઢવા જ જોઈએ જોઈએ ખાલી ખાલી એ જારે પુષ્પા જોઈએ. એ રાવા દે, રાવા દે.
રવા દીજો જા.
લોકો ઠોરે જે ખાધા જેવા આપણે ઠોરે જે પછી મજા.